નમસ્કાર મિત્રો, જય હિન્દ. ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા WhatsApp ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જ્યાંથી તમને આપણા વિડીયોની પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે માત્ર પ્રી પીટીસી, પીટીસી અથવા બીએડ પર જે કાયમી ધોરણે શિક્ષકોની ભરતી આવેલી છે તેની વાત કરીશું. એટલે કે તમે અહીં જોઈ શકો છો, પીટીસી અથવા પ્રી પીટીસી પર કેજી એટલે કે બાલભવનમાં તમામ વિષયોમાં શિક્ષકોની ભરતી આવેલી છે. તે ઉપરાંત પ્રાથમિક ધોરણ 1થી 5માં પીટીસી બીએડ પર તમામ વિષયોમાં શિક્ષક ભરતી આવેલી છે. તેમજ ઉચ્ચ પ્રાથમિક વિભાગ એટલે કે ધોરણ 1થી 8માં અને માધ્યમિક વિભાગ એટલે કે 9-10માં બીએડ એમએડ પર શિક્ષકોની ભરતી આવેલી છે. તે ઉપરાંત આ ભરતી માટે કોઈ પણ ટેટ કે ટાટ પાસ કરેલું હોવું ફરજિયાત નથી. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મિત્રો, આપણે અગાઉ જોયું તેમ બાલભવન, પ્રાથમિક તેમજ ઉચ્ચ પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાં જુદા જુદા વિષયોમાં શિક્ષકોની ભરતી આવેલી છે, જેની લાયકાત અહીં દર્શાવેલી છે. જેમ કે ગણિત, વિજ્ઞાન જેવા ટેકનિકલ વિષયો માટે બીએસસી, બીએડ અથવા એમએડ. તે ઉપરાંત અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી માટે બીએ પ્લસ બીએડ અથવા એમએડ જરૂરી છે, જે ઉચ્ચ પ્રાથમિક વિભાગ એટલે કે ધોરણ 6થી 8 અને માધ્યમિક ધોરણ 9-10 માટે જરૂરી છે. તે ઉપરાંત કમ્પ્યુટર વિષય શિક્ષકની પણ ભરતી આવેલી છે, જે ધોરણ 1થી 10 માટે છે, જે તમે અહીં જોઈ શકો છો. તે ઉપરાંત કમ્પ્યુટર, ચિત્રકામ, ડાન્સ વગેરે, ક્લાર્ક વગેરે જેવી પોસ્ટ પર પણ ભરતી આવેલી છે, જેની જુદી જુદી લાયકાત અને કયા ધોરણમાં ભરતી આવેલી છે જે તમે અહીં જોઈ શકો છો. તે ઉપરાંત અરજી કઈ રીતે કરવાની તેની વાત કરવામાં આવે તો Wonderful Education and Charitable Trust સંચાલિત જીવનજ્યોત વિદ્યાલયમાં કેજી, પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગમાં શિક્ષકોની ભરતી કરવાની છે. તો શૈક્ષણિક, વ્યવસાયિક, અનુભવી લાયકાત ધરાવતા ઉમેદવારોએ રૂબરૂ તારીખ 11 ફેબ્રુઆરી 2024ના રોજ નીચેના સરનામે સ્વહસ્તાક્ષરે લખેલી અરજી પ્રમાણપત્રોની નકલ સાથે 10 કલાકે ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. તેમજ નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ અહીં જે તે સંસ્થાના કોન્ટેક્ટ નંબર આપેલા છે તેના પર 2024 એટલે કે 6 ફેબ્રુઆરી 2024 પહેલાં બાયોડેટા આ નંબર પર મોકલવાના રહેશે. તો મિત્રો, શાળાના સરનામાની વાત કરવામાં આવે તો વન્ડરફુલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જીવનજ્યોત વિદ્યાલય, લીંબડી, શ્રીમતી RM Devda માધ્યમિક સ્કૂલ, કારઠ રોડ, MLA ઓફિસની બાજુમાં, લીંબડી, ઝાલોદ, જિલ્લો દાહોદ. મિત્રો, આ વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે આપણા WhatsApp ગ્રુપમાં જોડાઈ શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.